હો, હા રાજુભાઈ, હા હિતેશભાઈ, તાળીયાથી બધા હોય એકવાર, બધાય બધાય. મારા રાઉન્ડમાં હું ભાગશાળી માને બીજી વાર હોનાની પાઘડી આવી કે નહીં? બે વર્ષ પહેલા આપણે, હા હા, તો હવે માડીને આપણે પાઘડીનો કાર્યક્રમ કરી લેવો હે ને વચ્ચે. વાહ વાહ માડી, તો તમે ત્યાં જવાના છો કે અહીંયા? અહીંયા માડી, અહીંયા પધારો માં. આજ જન્મદિવસ છે મારી માનો. ખમા મારી માને કરોડ દિવાળીઓ. મારી માં આવે જાગતી જોત. વાહ વાહ, હા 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 હા, આવો માં આવો. એ હાચી નાલપુરની ધીડી, હે માં, અરે અમાણે ધીડી આલપુરની હાચી, અમાણે રૂપલ હરિદ્વાર ને કાશી કાશી. જય હો, જય હો. હિતેશ રાજુભાઈ આપણા અને હિતેશભાઈ એ બે તરફથી આઈ માને હોનાની પાઘડી અર્પણ કરે છે માને આ જન્મદિવસે. એટલે મને માને ગમે એવું ગીત નાગબાઈનું. હે મારી ને જાળી નાગબાઈ માત, આય મારો ધીંગો ધણી. હે મોળી ને જાળી નાગબાઈ માત, આય મારો ધીંગો ધણી. એ કરે ખમકારે ખમકારે ખમકારે, કરે ખમકારે અખિયાર, આજ મારો ધીંગો ધણી. મોળીને જાળી નાગબાઈ માત, આજ મારો ધીંગો ધણી. હા જય હો, હા રાજુભાઈ, હા હિતેશભાઈ, તાળીયાથી બધા હોય એકવાર, બધાય બધાય. હા હા, માડી ઘડીક ઉભા રહ્યો. જય હો. અહીંયા ઘણા બધા ભગવતીબેન આપણને આનંદ કરાવશે, બીજા પણ કલાકારો હશે, મને ખ્યાલ હોય કે ન હોય. અમારે સામે શેખરભાઈ બેઠો છે, અમારો રામ ગઢવી છે, આ બધા તરવરિયા યુવાનો ઘણા બધા આપણને મોજ કરાવશે અહીંયા. એટલા માટે એ તારા ગાજે છે નાદ ગિરનારમાં, જય હો. તારા ગાજે છે નાદ ગિરનારમાં, ગીર હાવજડા કેરી હુંકારમાં હુંકારમાં.
એ તોળા પડકારે થાય પર ભાર, આજ મળો ધીંગો ધણી. આ ભીમભાઈ માતળા પડકારે થાય પર ભાર, આજ મળો ધીંગો ધણી. મળી જગદંબા રૂપલ માર, આજ મળો ધીંગો ધણી. એ કરે ખમકારે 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 કરે ખમકારે અખિયાર, આજ મારો ધીંગો ધણી. આહા આહા, બાપો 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 બાપો. આહા, હા દાદા, હા બાલાભાઈ, જય હો. હાલો, હે દયા કળયુગના કારણે દૂર છે, દયા કળયુગના કારણે દૂર છે, સતાના દઈ તો હાજરા હજૂર છે. હે તારી વરજાળી કરવી સુવાત, આજ મારો ધીંગો ધણી. હા આ રાત એ મારીને જાળી નાગબાઈ માત, આજ મારો ધીંગો ધણી. હા, જય હો જય હો. આહા, અહીંયા સરસ રીતે બધા ડોનેશન આવી રહ્યા, એવી રીતે વિવેકભાઈ ધીરુભાઈ ડાંભલા અને વિશ્વાસ ધીરુભાઈ ડાંભલા એમ બે ભાઈ તરફથી અહીંયા એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા આપવામાં આવે. ખૂબ ખૂબ ધન્યવાદ. અને તારા કાજે છે નાથ ગિરનારમાં, ગીર હાવજડા કેરી હુંકારમાં, તારા પડકારે થાય પર ભાર, આજ મારો ધીંગો ધણી. મારીને જાળી નાગબાઈ માત, આજ મારો ધીંગો ધણી.
આહા, જય હો, જય હો. અને એવા ભગવાન દ્વારકાધીશના જન્મને હવે દસ જ મિનિટ બાકી રહી છે, એટલે મને મને ગમતું ને આ બધાને ગમે એવું મારું આ ગીત. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય, નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આય આય. હવે હા, ચરણો પખાળે જા સાગર ગંભીર, નિર્મળ જા ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાળે જા સાગર ગંભીર, નિર્મળ જા ખળખળતા ગોમતીના નીર. ને જો ઠાકરનો જાના પેલે રાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. જય મારુપા, જય મારુપા.
નાગબાઈ નાગબાઈ. ભાગ્યશાળી ચારણનો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ માય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન, દીઠા ભગવાન. લીલીના ઘેરમાં લીલી વનરાઈમાં ઝીણા મોર બોલે મારી રૂપલના ધામમાં. લીલીના ઘેરમાં લીલી વનરાઈમાં ઝીણા મોર બોલે મારી નાગઈના ધામમાં.